ગુરુજી, હું વર્ણન શું કરું આપની કૃપાનું, જેનો મેઘ મારા ઉપર અનરાધાર વરસે છે. હે વાલા ગુરુજી, હું વર્ણન શું કરું આપની દયાનું, જેનો ઊંડાણ મારા હૃદયને સ્પર્શે છે. હે વાલા ગુરુજી, હું વર્ણન શું કરું આપના દર્શનનું, જેના માટે અનંત જીવો તરસે છે. હે વાલા ગુરુજી, આપે તો મને આપના દિવ્ય સાનિધ્યમાં રાખ્યો, આપનો વાલો વાલો દીકરો કર્યો. Thank you Guruji.
Thank you. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. એમને પ્રસાદી લાવો, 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 બરોબર.
એક
વાહ, લો પ્રસાદ.
એક મહારાજ વેદાંત છે.
હા, બીજા બોલો. હા,
હે મહારાજ, હે બાપા, હે ગુરુદેવ, હે ગુરુજી, જય સ્વામી.
જય સ્વામી.
હે ગુરુજી, આપના વિશાળ આભમાં ઉડતું નાનું નાનું બાળક છું. ગુરુજી, રાજી રહેજો. હું જગતમાં થઈ ગયો, હવે આપના થવાનું બાકી છે, કૃપા કરો. હે ગુરુજી, હું અનંતના રંગે રંગાયો, હવે આપના રંગે રંગાવું છે, દયા કરો. હે ગુરુજી, હું અનંતની સાથે મિલન કરી આવ્યો, હવે આપની સાથે મિલન કરાવો. હે ગુરુજી, હું આપને ચાર ચાર જન્મથી દુઃખી કરતો આવ્યો, આપ ફેરે આપને રાજી કરી શકું એવી કૃપા આપો. ગુરુજી, કૃપા કરો.
શાબાશ, શાબાશ, શાબાશ. લો લો, એમને પ્રસાદી આપો. શાબાશ.
તમે દર્શન કર્યા?
જય સ્વામી. ચાલો.
બધા.